સુરત શહેરમાંથી હેલ્મેટના નિયમને રદ કરવાની માંગને લઈ સુરત શહેર કોંગ્રેસ કમિટીએ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીને પત્ર લખ્યો છે. કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે આ નિયમ ફક્ત મોટા શહેરો જેવા કે સુરત, અમદાવાદ અને વડોદરા પર જ લાદવામાં આવે છે, જે ભેદભાવપૂર્ણ છે. સુરત શહેર કોંગ્રેસના પ્રમુખ વિપુલ ઉદનાવાલા દ્વારા મોકલાયેલા પત્રમાં કહેવામાં આવ્યું છે કે સુરત પાકિસ્તાનમાં નથી, ગુજરાતમાં છે, તો પછી સુરત, અમદાવાદ અને વડોદરા જેવા શહેરોના લોકો સાથે આવો ભેદભાવ કેમ? પત્રમાં પોલીસ દ્વારા હેલ્મેટ ન પહેરવા બદલ ભારે દંડ વસૂલવાનો પણ આક્ષેપ કર્યો છે. કોંગ્રેસે દાવો કર્યો છે કે સુરત પોલીસ સૌથી વધુ હેલ્મેટ ન પહેરવાના કેસમાં દંડ વસૂલે છે, જ્યારે શહેરની રસ્તાઓની ખરાબ સ્થિતિ જેવી મૂળભૂત સમસ્યાઓને નજરઅંદાજ કરવામાં આવે છે. એક તરફ શહેરના રસ્તાઓ પર મોટા મોટા ખાડાઓ છે, જે પોતે જ લોકોના જીવનું કારણ બની શકે છે, અને બીજી તરફ પોલીસ ફક્ત હેલ્મેટ પર જ ધ્યાન કેન્દ્રિત કરે છે.
આજે ગુજરાતના ગૃહમંત્રીએ રાજકોટના ચાર ધારાસભ્યોના કહેવા પર રાજકોટની જનતાને હેલ્મેટથી રાહત આપવાનું નક્કી કર્યું છે. એ ગૃહ રાજ્યમંત્રીને જાણ હોય કે ગુજરાત, રાજકોટ, સુરત, અમદાવાદ ગુજરાતમાં છે. એક જ રાજ્યની અંદર બે કાયદા હોતા નથી અને સુરત પાકિસ્તાનમાં નથી, ગુજરાતમાં છે. એમને એવી જાણ હોવી જોઈએ. અને તેઓ સુરતમાં રહે છે અને સુરતના રોડ રસ્તા એટલા ખરાબ છે કે ટુ વ્હીલર વાહન કે ફોર વ્હીલર વાહન દસ વીસથી વધારાની સ્પીડ ઉપર નથી જઈ શકતી, જેના લીધે હેલ્મેટની જરૂર જ નથી અને જેના કારણે સુરતની જનતાને શારીરિક ખૂબ નુકસાન થઈ રહ્યું છે. અને સુરત પોલીસ સૌથી વધારે દંડ અને ડર હેલ્મેટના નામે સુરતના લોકો સાથે ઉઘરાવી રહી છે. એ ખૂબ જ અન્યાય છે સુરતના લોકો સાથે. અને સુરતના જ્યારે સોળ ધારાસભ્ય હોય, લાખો વોટથી લોકો એમને ચૂંટાવતા હોય, તે છતાં પણ તેઓ સુરતના લોકો સાથે અન્યાય કરી રહ્યા છે એવું લાગી રહ્યું છે. આજે સુરતની જનતા સામે જે રીતે અન્યાય થઈ રહ્યો છે, તો એમની સાથે સુરત શહેર કોંગ્રેસ સમિતિ એમની સાથે છે અને આ અન્યાય ચાલુ રહેશે તો અમે એમની સામે આંદોલન કરશું અને સુરતની જનતાને ન્યાય અપાવશું. જય હિન્દ, જય ભારત.